શહેર અને તાલુકામાં રોગમુક્ત ભારત અભિયાન દ્વારા બે દિવસીય નિદાન કેમ્પનું આયોજન કરાયું રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેર તેમજ તાલુકાના ગ્રામ્ય વિસ્તારની સ્કૂલોમાં ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલ અને લોકોના હિત રક્ષક તેમજ સ્વાસ્થ્ય માટે ચિંતિત સરકાર શ્રીના રોગ મુક્ત ભારત અભિયાન દ્વારા દરેક રાજ્ય તેમજ દરેક શહેરોમાં રોગમુક્ત સ્વાસ્થ્ય જળવાઈ રહે માટે નિઃશુલ્ક નિદાન કેમ્પ યોજવામાં આવે છે જેને લઈ ઉપલેટા તેમજ મુરખડા કિલ્લોલ શાળામાં સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં કમરનો દુખાવો પીઠનો દુખાવો સાયટિકા કબજિયાત હરસ મસા ધાધર ખરજવા તેમજ સ્ત્રી રોગને લગતા અનેક રોગોનું નિદાન તેમજ કુદરતી રીતે તેમના દવાઓ ઉપર ઉપચાર કરવામાં આવ્યા હતા જેમાં યોગ પ્રાણાયામ કસરત મસાજ થેરેપી જેવી આયુર્વેદિક સારવાર કરાવવામાં આવી હતી નમસ્તે હું લીના ત્રિવેદી પ્રાકૃતિક ચિકિત્સક અને યોગ કોચ છું અહીં અમે બે દિવસીય કેમ્પનું આયોજન કરીએ છીએ ઉપલેટા અને ઉરફડા તો ખાસ કરીને આ કેમ્પનો અમારો હેતુ એ જ છે કે દરેક લોકો સાચી જીવનશૈલી અપનાવે અને દવાઓથી મુક્ત રહે અને ખાસ કરીને કેમ્પમાં અમે જોયું બહેનોને લગતી સમસ્યાઓ જેવી કે માસિકની સમસ્યા પછી ગર્ભવતી મહિલાઓ છે કમરના દુખાવા સાંધાના દુખાવા ઘૂંટણનો દુખાવા આ બધું મહિલાઓ કોમન જોવા મળે છે તો ખાસ કરીને લેડીઝ છે એનાથી બધું ઘરનું સંચાલન ચાલતું હોય છે તો જો લેડીઝ છે બહેનો એ દરેક બહેનો સાચી જીવનશૈલી અપનાવે અને ખાસ કરીને ખોરાકમાં પરિવર્તન કરે તો આખું જે ઘર છે એ દવાઓથી મુક્ત રહી શકે અને સ્વસ્થ રહી શકે તો બસ તમારો આ જ મિશન છે કે ભારતના અલગ અલગ રાજ્યોમાં અમે આ રીતે કેમ્પનું શિબિરોનું આયોજન કરીએ છીએ કે જેથી કરીને ભારતના દરેક લોકો દવાઓથી મુક્ત થાય અને એકદમ સ્વસ્થ બને જય તંદુરસ્તી નમસ્તે મારું નામ ચિંતન ત્રિવેદી છે હું એક પ્રાકૃતિક ચિકિત્સક યોગ કોચ છું સમસ્ત સમગ્ર ભારતમાં રોગમુક્ત ભારત અભિયાન ના અંતર્ગત અમે સમગ્ર ભારતની અંદર વિવિધ રાજ્યોમાં અલગ અલગ શહેરોમાં લોકો રોગ મુક્ત બને તનાવ મુક્ત બને અને આનંદમય જીવન જીવે એ હેતુથી ઉપલેટા ગામની બાજુમાં આવેલું મુરકડા ગામના વતની ગોપાલભાઈ ભરાડ દ્વારા સમગ્ર ઉપલેટા ગામ અને આજુબાજુના ગામ લોકોના તંદુરસ્તીના ભાગરૂપે એમના દ્વારા સંપૂર્ણ સહયોગ દ્વારા એક આરોગ્ય સર્વરોગ વિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં આ ઉપલેટા ગામના ભાઈઓ બહેનો અને બાળકો મળીને પચાસ થી વધુ લોકો લાભ લીધો છે અમે તમામ પ્રકારના રોગો જે અત્યારે આપણે પીડાઈ રહ્યા છીએ એ રોગોની સારવાર અમે વગર દવાએ કરી રહ્યા છીએ જેમાં કુદરતી ઉપચાર યોગ પ્રાણાયામ આહાર ચિકિત્સા આયુર્વેદ સુજોગ થેરાપી મસાજ થેરાપી કાયરોપેક્ટિક આવી અલગ અલગ પ્રકારની થેરાપીઓ દ્વારા અમે નિદાન કરી રહ્યા છીએ તો આપ સૌ લોકોનો ગામ લોકોનો ધન્યવાદ સરસ રીતે લોકો મળ્યો છે હંમેશા આપ સૌ તંદુરસ્ત રહો એ શુભેચ્છા સાથે નમસ્તે જય હિન્દ